નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, આપને પણ નમસ્કાર. હોમ લર્નિંગ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજના આ એપિસોડની શરૂઆત કરતા પહેલા આજે જે મહામારીનો સામનો આપણે સૌ કરી રહ્યા છીએ તેનાથી બચવા માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતો અને એ બાબતો એટલે તો જોઈ લઈએ. કોરોનાથી બચો, હાથ વારંવાર ધુઓ, માસ્ક સાચી રીતે પહેરો, છ ફૂટનું અંતર જાળવો, જ્યાં સુધી દવા નહીં ત્યાં સુધી ઢીલાશ નહીં. તો વાલી મિત્રો, આ જે સૂચન છે એ આપણે સૌ એનું સો ટકા પાલન કરીશું અને એનાથી બચવું એ આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે. આજે ધોરણ બે ગુજરાતીમાં એકમ ચૌદ બચ્ચુ કહે, તેની અગાઉના બે એપિસોડમાં આપે એનાથી માહિતગાર થયા છો અને આ એકમ દ્વારા આપણે અસમાન જોડાક્ષરો બાળકને શીખવવાના છે. તો આપને પણ અત્યારથી જ વિનંતી છે કે આ એકમમાં બાળક બે અક્ષર જોડાય અને એ જોડાયેલા અક્ષરોનું ઉચ્ચારણ કઈ રીતે થાય છે તે સાચી રીતે કરતો થાય, સાથે જ તેનું સાચી રીતે લેખન કરે, તેના સંદર્ભે આપણે અહીંયા માહિતી મેળવવાના છીએ અને આપ પણ આપણા બાળકને એ સાચી રીતે જ શીખવશો. તો શરૂઆત પહેલાના એપિસોડમાં જે જોઈ ગયા છે ત્યાંથી કરીશું, તો જરા જોઈ લઈએ. બાળ દોસ્તો, તમે પણ જોજો અને ચિત્ર જોઈ અને શબ્દ જરૂરથી વાંચો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ ચિત્ર જોઈ રહ્યા છો અને આ ચિત્રને આપ ઓળખો છો અને અગાઉના એપિસોડમાં પણ આપે જોયું છે. હા, આ છે ધ્વજ. અહીંયા આપણે એ શીખવવાનું છે કે ધ્વજ શબ્દ છે તેમાં ધ અડધો છે અને તે વ સાથે જોડાયેલો છે. તો જ્યારે અક્ષર અડધો હોય ત્યારે તેનું ઉચ્ચારણ પણ કઈ રીતે થાય અને સાથે જ તેનું લેખન પણ કઈ રીતે થાય. તો ફરીથી એકવાર મારી સાથે તમે પણ આ શબ્દ બોલજો, ધ્વજ. બીજું ચિત્ર બતાવું છું, તમે તેને ઓળખો જ છો. આ છે, હા, આ છે પ્યા. સરસ. પણ અહીંયા પણ આપણે એ જ વસ્તુ સમજવાની છે કે પ અડધો છે અને ય સાથે જોડાયેલો છે. આગળનું ચિત્ર જોઈશું. હા, આને ઓળખો જોઈએ. હા, આ છે તલવાર મૂકવા માટેનું મ્યાન, બરાબર ને? હા, અને અહીંયા પણ આપ જોઈ રહ્યા છો કે મ અડધો છે અને ય સાથે જોડાયેલો છે અને શબ્દ બોલાય છે મ્યાન.
અને આને તો તમે ઓળખો જ છો. તમે કદાચ આને બિલાડી કહેતા હશો, પણ આ પ્રાણી માટે એક બીજો શબ્દ પણ વપરાય છે અને તે છે બિલ્લી. બરાબર ને? અહીંયા આપ જોઈ રહ્યા છો કે ભાઈ લ અડધો છે અને લ સાથે જોડાયેલો છે અને શબ્દ બોલાય છે બિલ્લી. અને આ, હા, આ તો તમારા ઘરમાં છે જ. અને આ છે બલ્બ. અહીંયા પણ તમે જોઈ રહ્યા છો લ અડધો છે અને બ સાથે જોડાયેલો છે અને શબ્દ છે બલ્બ. અને આ ચિત્રમાં આપ જોઈ રહ્યા છો કે બે સાધુ શું કરી રહ્યા છીએ? હા, તે ધ્યાનમાં બેઠા છે અને ધ્યાન લખવું હોય તો આ રીતે લખાય. અહીંયા પણ જેમ આપણે પહેલા જ શબ્દમાં જોયું હતું તે જ રીતે ધ અડધો છે પણ ય સાથે જોડાયેલો છે અને શબ્દ બન્યો છે ધ્યાન. તો વિદ્યાર્થી મિત્રો અને ખાસ કરીને વાલી મિત્રો, શરૂઆતમાં આપણે આની વાત કરી ચૂક્યા છીએ કે આ બધા જ જે અક્ષર છે એ સદંડી છે, એટલે કે દરેક અક્ષરની પાછળ એક દંડ છે અને જ્યારે તેને બીજા અક્ષર સાથે જોડીએ છીએ ત્યારે દંડ આપણે ત્યાંથી હટાવી લઈએ છીએ અને તે અક્ષરને તેના પછીના અક્ષર સાથે જોડીએ છીએ. તો આવા જે શબ્દો છે તેને આપણે જોડાક્ષર કહીએ છીએ. અને તમે પણ તમારા બાળકોને આવા ઘણા બધા જોડાક્ષરનો મહાવરો પણ કરાવ્યો હશે અને જો ના કરાવ્યો હોય તો આપને ખાસ વિનંતી છે કે આવા જુદા જુદા શબ્દો લખીને તેના વાંચનનો મહાવરો આપ આપણા બાળકને જરૂરથી કરાવશો. વધુ મહાવરા માટે હું અહીંયાથી જ તમને કેટલાક શબ્દોનું વાંચન કરાવું છું, તો તમે પણ તમારા બાળકોને તમારી બાજુમાં બેસાડી અને આ શબ્દો જરૂરથી વંચાવજો. તો ચાલો કેટલાક શબ્દો જરા જોઈ લઈએ. સત્ય. બાળ દોસ્તો, અહીંયા તમારે જોવાનું છે કે ભાઈ ત અડધો થયો અને ય સાથે જોડાયો અને શબ્દ બન્યો સત્ય. તો હવે જેમ જેમ શબ્દ અહીંયા દેખાતા જાય તે રીતે તમારે શબ્દોનું સાચું ઉચ્ચારણ કરવાનું છે અને જો ના ખબર પડે તો તમારા મમ્મી પપ્પાને તમે પૂછી શકો છો. આ છે, હા, મચ્છર. અહીંયા ચ અડધો છે. આ છે વત્સ. અહીંયા પણ ત અડધો છે અને સ સાથે જોડાયો છે. આ શબ્દ છે, હા, કાવ્ય. આમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ વ અડધો છે, એટલે કે વ નો કાનો અહીંયા આપણને જોવા મળતો નથી, એનો દંડ કાઢી નાખ્યો છે અને ય સાથે જોડ્યો છે. કલ્પના, તો આમાં લ અડધો છે.
કશ્યપ, તો આમાં શ અડધો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આ શબ્દોનું ઉચ્ચારણ કરવાનું છે અને પછીથી તમારી નોટમાં આ શબ્દો તમારે જરૂરથી લખવાના છે. જન્મ, અહીંયા ન અડધો છે. દોસ્તી, તો અહીંયા સ અડધો છે. સસ્તું, તો અહીંયા પણ સ અડધો છે. સ અડધો છે એવું એટલા માટે બોલી રહ્યો છું કે સ ત સાથે જોડાયો છે અને આ બધા જ શબ્દો જોડાક્ષર વાળા છે. જગ્યા, હવે તમે એને સમજી ગયા છો તો વાંચતા જાઓ. હા, અન્યાય, બરાબર. વસ્તુ, હા, અલ્પા, એવી જ રીતે જલપા, હિન્દી, સમસ્યા, દિવ્યા, વ્યથા, ઉત્સવ, નાસ્તો, મસ્તી, કલ્પેશ, યોગ્ય અને વન્ય. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુદા જુદા જોડાક્ષર વાંચવાનો પ્રયત્ન કર્યો અને હજુ પણ આ પ્રકારના જોડાક્ષર વાંચવામાં તમને ક્યાંય પણ તકલીફ જણાય તો તમારા મોટા ભાઈ બહેન અને મમ્મી પપ્પાને તમે જરૂર પૂછી શકો છો. વાલી મિત્રો, તમે પણ અહીંયા ઉદાહરણરૂપ કેટલાક શબ્દો મેં બતાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ આવા બીજા જોડાક્ષર નોટમાં લખીને, સ્લેટમાં લખીને વારંવાર બાળક એનું સાચું ઉચ્ચારણ કરે, સાચું વાંચન કરે તેનો જરૂરથી મહાવરો કરાવજો અને સાથે જ તેનું લેખન પણ બાળકો સાચી રીતે કરે તે ખાસ ધ્યાનમાં લેજો. આ એકમમાં આ સિવાય પણ ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરવાની થાય છે અને તે પૈકીની એક પ્રવૃત્તિમાં બાળકોને સચિત્ર બાળપોથીમાંથી કેટલાક ચિત્રો આધારિત શબ્દો અને વાક્યોનું વાંચન કરવાનું છે. સાથે જ કેટલાક કાર્ડ્સ બનાવેલા છે અને એ કાર્ડ્સ બાળક જોડતું જાય અને ત્યારબાદ એમાંથી જે વાક્ય બને છે એની સાચી રીતે બાળક શબ્દોને ગોઠવી અને વાક્ય બનાવીને વાંચે તેની પ્રવૃત્તિ પણ કરાવવાની છે. તો ચાલો આપણે તે પ્રવૃત્તિ અહીંયા જોઈશું. અહીંયા આપ જોઈ રહ્યા છો આપને કદાચ એક પેજ લાગતું હોય પણ હું આપને બતાવી દઉં કે આ બધા જ જુદા જુદા કાર્ડ છે. મેં અહીંયા એને આ એટલા માટે જોડે મૂકેલા છે, પણ બાળક દરેક શબ્દની સાચી રીતે ઓળખ કરે અને સાથે જ આ શબ્દોને જોડી અને વાક્ય બનાવી શકે, અને એ વાક્ય પણ કેવું હોય? અર્થસભર હોય, એટલે કે અર્થપૂર્ણ વાક્ય બનાવતા શીખે. તે આ પ્રવૃત્તિનો ઉદ્દેશ છે. સાથે જ શબ્દોને બાળક સાચી રીતે ઓળખતો થાય તે પણ. તો અહીંયા આપણે પહેલા શબ્દો એકવાર વાંચી લઈએ. અહીંયા આપ જોઈ રહ્યા છો આ શબ્દ બાળકો તમારે જ વાંચવાનો છે. હા, આ શબ્દ છે સાડી અને બાજુમાં છે દાદા. આ બધા સરળ શબ્દો છે કે જેને આપણે શીખી ગયા છીએ. અહીંયા એક જોડાક્ષર છે અને આ છે મમ્મી. અહીંયા જે શબ્દ છે તે છે પહેરે. તેની નીચે જે શબ્દ અહીંયા લખેલો છે તે છે વાંચે, અને આ છઠ્ઠું જે કાર્ડ છે તેમાં લખેલું છે પૂજા. હવે આવા તો ઘણા બધા કાર્ડ અહીંયા આપણી જોડે છે, પણ આ જે છ કાર્ડ છે તેમાંથી આપણે કેટલા કાર્ડને જોડીએ તો આપણને એક અર્થસભર વાક્ય મળે તે વિશે આપણે અહીંયા વિચારવાનું છે. જેમ કે સાડી, મમ્મી, પહેરે, દાદા, વાંચે. તો આમાંથી બાળકો સાચું વાક્ય બનાવવા માટે કયા કયા શબ્દકાર્ડ લેશે તે આપણે તેને શીખવવાનું છે. તમે પણ આવા શબ્દકાર્ડ ઘરે બનાવી શકો છો અને આડા અવળા ક્રમમાં મૂકીને બાળક એને સાચા ક્રમમાં ગોઠવે તે પ્રવૃત્તિ આપ કરાવી શકો છો. અહીંયા આપણે સાચું કાર્ડ કઈ રીતે બનશે તે જરા એકવાર જોઈ લઈએ. જેમ કે સાડી છે તો તેની સાથે મમ્મીને જોડી શકાય, તો આપણે આવું પણ કહી શકીએ કે મમ્મી સાડી પહેરે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ ત્રણ કાર્ડને જોડવાથી મને જે એક વાક્ય મળે છે તે આ રીતનું છે, મમ્મી સાડી પહેરે. બરાબર છે ને? તો આ વાક્ય આ રીતે અહીંયા શબ્દ કાર્ડથી જોડ્યા પછી બાળક આ આખું વાક્ય, જેમ કે અહીંયા જુદા જુદા શબ્દ કાર્ડમાં છે, પણ એ સ્લેટમાં અથવા નોટમાં એને સળંગ વાક્ય સ્વરૂપે લખે તે પણ અપેક્ષા છે. એટલે વાલી મિત્રો, તમે તે રીતનો પણ મહાવરો કરાવજો. હવે અહીં આપ જોઈ રહ્યા છો કે મેં બીજા કેટલાક કાર્ડ ઉમેર્યા છે, જેમ કે છે, કરે, દાદાનું કાર્ડ હતું, વિનોદ, વાંચે અને પૂજાનું કાર્ડ હતું. તો આમાંથી આપણે કોઈ પણ ત્રણ કાર્ડ જોડી શકીએ. એવું પણ નથી કે ત્રણ જ કાર્ડ જોડવાના છે, પણ આપણો ઉદ્દેશ બાળક અર્થસભર વાક્ય બનાવતા શીખે તે છે. તો આમાંથી જોઈ લઈએ આપણે, જેમ કે દાદા, આ કાર્ડ અહીંયાથી હું લઈ લઉં છું, આ કાર્ડ ઉપર જોડી દઉં છું, પૂજા અને કરે.
આપ અહીંયા જોઈ રહ્યા છો કે એક આખું વાક્ય સંપૂર્ણ. ઘણીવાર આપણને એવું પણ થાય કે પાછળ છે તો આવતો નથી, તો વાક્ય આખું થયું કે ના થયું? તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે ભાઈ કરે પછી અહીંયા પૂર્ણ વિરામ છે, એનો મતલબ એવું છે કે વાક્ય અહીંયા પૂરું થાય છે. એટલે દરેક વાક્યમાં પાછળ છે, છું એની અપેક્ષા પણ અહીંયા નથી. પણ આનાથી આપણે એવું સમજી શકીએ છીએ કે દાદા પૂજા કરે, કરે છે એવું પણ આપણે અહીંયા કહી શકીએ છીએ, પણ આ વાક્ય પણ પૂર્ણ વાક્ય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, વાંચી લઈએ પહેલા. અહીંયા આપ જોઈ રહ્યા છો સરોજ રમે છે, કૈલાસ હસે છું, આ પ્રકારે છ કાર્ડ મૂકેલા છે. આમાંથી કયું વાક્ય પહેલા આપણને મળી રહેશે? તો હા, કદાચ તમે સમજી જ ગયા છો કે હું જ્યારે આ ત્રણ શબ્દોને ક્રમમાં બોલ્યો, આડા આવડી છે, પણ આપણને વાક્ય તો મળી જ ગયું, સરોજ રમે છે, બરાબર ને? તો તમે આ રીતે પણ શબ્દકાળ ગોઠવતા જાઓ અને નોટમાં એના આખા વાક્યો તમે લખતા જાઓ. હવે આગળના કાર્ડ જોઈએ તો આ જે ત્રણ કાર્ડ છે, તો શું આ સાચું વાક્ય બન્યું? કૈલાસ હસે છું, તો શું આને સાચું વાક્ય આપણે કહી શકીએ? તો ના. કેમ ના કહી શકીએ? કારણ કે છુની જગ્યાએ આપણે અહીંયા છે વાળું કાર્ડ જોડવું જોઈએ. અને હવે આ વાક્ય વાંચીએ તો વાક્ય આવું બને છે, કૈલાસ હસે છે. એનો મતલબ કે આ સાર્થક વાક્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ રીતે જુદા જુદા શબ્દ કાર્ડને જોડીને વાક્ય બનાવતા શીખી જ ગયા છો, પરંતુ જેટલો પણ વધુ મહાવરો થાય તેટલા આપણે સારી રીતે અને અર્થસભર વાક્ય બનાવતા શીખીએ. આ પ્રવૃત્તિ પછી આ જ એકમમાં બાળકો માટે આમ તો સચિત્ર બાળ પોથી શાળામાં આપવામાં આવેલી છે, એટલે કે બાળક જુદા જુદા ચિત્રોને ઓળખતું તો થયું છે, પરંતુ એ ચિત્રને ઓળખ્યા પછી તેના સંદર્ભે કેટલી બાબત રજૂ કરી શકે છે અને તે બાબત મૌખિક રીતે પણ હોય અને લેખિત રીતે પણ હોઈ શકે. અને આમાં અપેક્ષા એવી છે કે ચિત્ર જોયા પછી બાળક તે ચિત્ર વિશે કેટલાક શબ્દો અથવા નાના નાના બે ત્રણ વાક્યો લખતો થાય. તો આવો તેના લગતી આપણે પ્રવૃત્તિ અહીંયા જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, બાળક આ ચિત્રને ઓળખે છે, પણ જેમ અહીંયા આપણે શરૂઆતમાં જ એક ચિત્ર જોયું હતું અને તેના માટે શબ્દ પ્રયોગ કર્યો હતો ધ્વજ, તેવી રીતે જ આ ચિત્ર માટે શબ્દ પ્રયોગ થયો છે ધજા. તો બાળક આ ધજાને ઓળખી ગયા પછી તેને સાચી રીતે લખતો થાય. તો આ ધજા વિશે જ જુદા જુદા શબ્દો અને વાક્યો બાળક લખી પણ શકે અને સાથે બોલી પણ શકે. એટલા માટે જ તેને આવા શબ્દો અને વાક્યોનું અહીંયા વાંચન કરાવવાનો એક ઉદ્દેશ છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો, તો હું આ વાક્યનું વાંચન કરું છું. ધજા મંદિર પર જોવા મળે છે. તે કાપડમાંથી બને છે. તે હવામાં ફરકતી હોય છે. તો અહીંયા ઉદાહરણરૂપ ત્રણ વાક્યો મૂક્યા છે, પરંતુ આપ આનાથી વધુ વાક્ય લખીને પણ બાળકને વંચાવી શકો છો. ઉદ્દેશ એ છે કે બાળક આ ચિત્રને ઓળખીને તેના વિશે પોતે રજૂઆત કરતો થાય, એટલે કે ચિત્રની સાચી ઓળખ એ કરી શકે છે. બીજું ચિત્ર જોઈએ. આમ તો આ પ્રવૃત્તિમાં જુદા જુદા વીસ ચિત્રોનું વાંચન બાળક જોડે કરાવવાનું છે અને ત્યારબાદ તેમાંથી બે થી ત્રણ ચિત્રો વિશે બાળક સ્લેટમાં લખે અથવા નોટમાં લખે તેવી અપેક્ષા છે. પરંતુ અત્યારે પરિસ્થિતિવશ આ પ્રવૃત્તિ આપ જ કરાવો તેવી અપેક્ષા છે. બીજું ચિત્ર આપ અહીંયા જોઈ રહ્યા છો. ચિત્રને બાળક ઓળખે છે, પરંતુ આપણો ઉદ્દેશ એવો છે કે બાળક ચિત્રને તો ઓળખે, સાથે જ શબ્દને પણ ઓળખે અને એ શબ્દ અને ચિત્રને ઓળખ્યા પછી તેના વિશે આગળ રજૂઆત કરતો થાય. તો ચિત્ર પણ ધનુષનું છે અને ધનુષ વિશેના અહીંયા જે વાક્યો છે હું વાંચી સંભળાવું છું આપણે. આપ સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો. તો બાળકો, આપ પણ મારી સાથે વાંચવાનો પ્રયત્ન કરજો. ધનુષ અસ્ત્ર છે. ધનુષ ખભે ભરાવી શકાય છે. જૂના જમાનામાં તેનો ઉપયોગ થતો હતો. બરાબર છે ને? તમે રામાયણ જેવી સિરિયલ પણ જોઈ હશે, મહાભારત જેવી સિરિયલ પણ જોઈ હશે અને તેમાં પણ આ અસ્ત્રનો ઉપયોગ કરતા તમે નિહાળ્યું હશે. તો આના વિશેના બીજા વાક્યો તમે પણ જોડી શકો છો. આવો આગળના જે ચિત્રો છે તેના વિશે પણ આપણે જોતા જઈએ. અને આ છે, આ ચિત્ર છે જે દરેકના ઘરે હશે. આ છે ધોકો. તો હવે ધોકા વિશેના વાક્યો તો તમે જાતે જ લખી શકશો, એટલે એ વાક્યો અહીંયા આપને વંચાવતો નથી. એ આપની જોડે અપેક્ષા રાખું છું કે દરેક વાલી પોતાના બાળક જોડે શબ્દો લખાવશે. બાજુનું જે ચિત્ર છે તે છે ધોબીનું. શક્ય છે કે કદાચ બાળકે આ રીતે ધોબીને ના પણ જોયા હોય, તો તમે એના વિશેના વાક્યો બાળકને લખાવજો. બરાબર છે ને? અને અહીંયા ત્રણ ત્રણ વાક્ય, ચાર વાક્ય આપવાનો પ્રયત્ન કર્યો છે. તે જ રીતે તમે પણ જુદા જુદા વાક્યો લખાવી શકો છો. આ જે ચિત્ર છે તે આપ જોઈ રહ્યા છો. ચિત્રમાં આપણને બે બાબત દેખાઈ રહી છે, પણ અહીંયા બતાવવાનો જે પ્રયત્ન છે તે છે નખ. અને નખ વિશે તો આપણે જાતે લખી શકીએ છીએ, તો તે પણ બાળક જાતે કરે તેવી અપેક્ષા છે. આગળનું જે ચિત્ર છે તે શરૂઆતમાં જ આપણે જોઈ ગયા છીએ અને તે છે નગારું. અને નગારું તો ક્યાં ક્યાં જોવા મળે? હા, તમે જો મંદિરમાં જતા હશો તો ત્યાં પણ તમે નગારું જોતા હશો. તેવી જ રીતે નર્સ, અને નર્સ વિશેના વાક્યો અહીંયા જે લખ્યા છે તે આ પ્રકારે છે. નર્સ દવાખાનામાં કામ કરે છે. તે દર્દીની સેવા કરે છે, સાર સંભાળ લે છે, ડોક્ટરને મદદ કરે છે, તે સફેદ કપડાં પહેરે છે. બરાબર ને? આ સિવાય પણ તમે નર્સને ઓળખો છો તો તેના વિશેના વાક્યો તમે એમાં જોડી શકો છો. આગળનું જે ચિત્ર છે તે છે ઘર ઉપરની છત, અને છત શાનાથી બનેલી હોય છે? જૂના જમાનામાં નળિયા વપરાતા હતા, તો આ નળિયાના ચિત્ર છે અને નળિયા વિશે અહીંયા વાક્યો લખેલા છે, તે તમે બાળકને જાતે લખીને વંચાવી શકો છો. તેવી જ રીતે બાજુનું જે ચિત્ર છે તે છે નારંગીનું, અને નારંગી શું છે? હા, ફળ છે. તો તેના વિશેની બાકીની બાબતો તમે પણ બાળકને લખીને વંચાવી શકો છો. આગળનું ચિત્ર જોઈએ તો તે છે નાળિયેરી. નાળિયેર તો સૌએ જોયું જ છે, પણ નાળિયેરી અને નાળિયેર ક્યાં લાગે તેનો પરિચય આ ચિત્રથી આપણે બાળકને કરાવી શકીએ છીએ. નાળિયેરી વૃક્ષ છે, તે દરિયા કિનારે વધુ જોવા મળે છે. તે ઊંચું વૃક્ષ છે. ફળ નારિયેળ કહેવાય છે. તો આ સિવાય પણ આપણે આના વિશે લખી શકીએ છીએ. અને આ ચિત્રને તો બધા જ બાળકો ઓળખે છે, બરાબર ને? તો તેના વિશેના વાક્યો તો તમે જ લખશો. આ છે હા પથ્થર. જો આપણે આ એકમમાં જોડાક્ષર વિશે શીખી રહ્યા છીએ અને આ પણ એક જોડાક્ષર છે. આમાં થ સાથે થ જોડાયેલો છે, તો તેના વિશે તમે તમારા વિચારો અહીંયા લખી શકો છો. બાજુમાં પણ એક ફળ આપ્યું છે અને તે છે પપૈયું. તો તમે પપૈયું ખાતા જશો, તો તેના વિશે પણ તમે લખજો. આ છે પંખો.
પંખો દરેકના ઘરે હશે અને તે કઈ રીતે ચાલે છે તેની વિશેષ બાબતો તમે તમારી નોટબુકમાં જરૂરથી લખજો. પાંદડા, જુદા જુદા વૃક્ષની ડાળીઓ અને પાંદડા આપણે સૌએ જોયેલા છે, તો તેના વિશે પણ તમે અહીંયા લખજો. આ છે પોપટ અને પોપટ એ પક્ષી છે, તેને તમે સારી રીતે ઓળખો છો. છે ફાનસ. ફાનસ અજવાળું આપે છે, તે કેરોસીનથી સળગે છે. ફાનસમાં કાચનો ઉપયોગ થાય છે. આ એનો કાચ છે. પહેલાના જમાનામાં ઉપયોગ થતો હતો, આજે ફાનસ વપરાતું નથી, પરંતુ પહેલાના જમાનામાં ફાનસનો ઉપયોગ કરવામાં આવતો હતો. ફિરકી. અને આ છે ફુગ્ગા, એટલે કે અહીંયા શબ્દ પ્રયોગ કર્યો છે ફુગ્ગો. આ ચિત્ર જે આપણે જોવાનું છે તે છે ફૂલનું ચિત્ર. તો આટલા ચિત્રો વિશે આપણે અહીંયા માહિતી મેળવવાની, એટલે કે વાંચવાનું હતું ને વાંચ્યા પછી આ પૈકીના કોઈ પણ બે, ત્રણ કે ચાર ચિત્રો વિશે તમારે નોટબુકમાં લખવાનું છે. તો ચિત્રો તમને યાદ રહી ગયા હશે. તો આ ચિત્રો વિશે વાલી મિત્રો આપ પણ આપણા બાળકને નોટબુકમાં કે સ્લેટમાં જરૂરથી લખાવજો. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, આજના આ એપિસોડના માધ્યમથી આપ જુદા જુદા શબ્દોને જોડીને અર્થસભર વાક્ય કઈ રીતે બને અને સાથે જ ચિત્ર અને તેના નામ દ્વારા તેનું વર્ણન કઈ રીતે કરી શકાય અને વર્ણન કર્યા પછી તેના વિશેના વાક્યો આપણે કઈ રીતે લખી શકીએ તે વિશેની પ્રવૃત્તિ અહીંયા જોઈ છે, નિહાળી છે. આપની જોડે અપેક્ષા તે છે કે આપ પણ આપના બાળકને સતત આ રીતને માર્ગદર્શન આપી, આવા જુદા જુદા કાર્ડ્સ બનાવી, જુદા જુદા ચિત્રો આપી અને તેનું અર્થસભર વાક્ય લેખન કરાવો અને બાળક સરળતાથી ભાષા શિક્ષણ મેળવે તે બાબતે આપ સતત તેને પ્રોત્સાહિત કરતા રહો તેવી જ અપેક્ષા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી.